સુરતમાં પાવરગ્રીડ વીજ કંપનીની મનમાની સામે આવી છે. વીજ કંપનીએ પરવાનગી વિના ખેતરમાં લગાવી દીધા છે વીજ પોલ. ફળદ્રુપ જમીન પર વીજ પોલ ઉભા કરી દેવાતા ખેડૂતો વિરોધ કરી રહ્યા છે. ગુજરાત ખેડૂત સમાજના આગેવાનો દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. પોલીસને આગળ કરીને વીજ કંપની મનમાની કરતી હોવાનો ખેડૂતોએ આરોપ લગાવ્યો છે. ખેડૂતોએ વીજ પોલ નાખવા માટે રાખી છે દસ શરત. જમીન સંપાદન કાયદા પ્રમાણે વળતર આપવાની માંગ ખેડૂતોએ કરી છે. જમીનના બદલે જીવ આપવાની ચીમકી પણ ખેડૂતે ઉચ્ચારી છે. ત્યારે આપને જણાવીએ કે જે આ મનમાની વીજ કંપનીની સામે આવી છે, જેના કારણે ખેડૂતો આક્રોશ એમનામાં જોવા મળી રહ્યો છે અને ખેડૂતો હવે મેદાને આવ્યા છે. પાવરગ્રીડ કંપનીની આ મનમાનીની સામે ખેડૂતોએ જીવ આપવાની ચીમકી પણ ઉચ્ચારી દીધી છે. ખેડૂતોની દસ શરતો છે, જો એ શરતો માનવામાં આવશે તો જ વીજ પોલ કે જે એમની જમીન ઉપર લગાવવા માટે ખેડૂતો પરવાનગી આપશે અને જો શરતો ન માની અને આવી રીતના વીજ પોલ લગાવી દીધા તો ખેડૂતો જીવ આપવાની પણ ચીમકી ઉચ્ચારી રહ્યા છે. આ મામલે ખેડૂતોના ગંભીર આરોપ છે. એમની ફળદ્રુપ જમીન છે કે જ્યાં વીજ પોલ એમની પરવાનગી વિના લગાવી દેવામાં આવ્યા છે, જેને લઈને ખેડૂતોનો આક્રોશ છે. પોલીસને આગળ કરીને ખેડૂતો દ્વારા અનેક આક્ષેપ કરવામાં આવ્યા છે. મેદાને ખેડૂતો આવ્યા છે. સંવાદદાતા નિર્મલ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. નિર્મલ, પાવરગ્રીડ કંપનીની જે મનમાની સામે આવી છે અને ખેડૂતો સામે જીવ આપવાની આપવાની ચીમકી ઉચ્ચારી રહ્યા છે, શું છે સમગ્ર મામલો અને હાલ શું અપડેટ છે જણાવશો?
ચોક્કસથી કે જે પ્રમાણે જે વીજ લાઈન સાતસો પાસઠ કેવી વીજ લાઈન જે કચ્છથી લઈ અને નવસારી પાસેથી પસાર થવાની છે, તેનો સુરત જિલ્લામાં સુરત જિલ્લા સહિત સમગ્ર દેશમાં તેનો વિરોધ કરવામાં આવી રહ્યો છે અને જે વીજ લાઈન કંપનીના જે કર્મચારીઓ છે જબરજસ્તીથી લોકોના જે ખેતરો હોય છે ખેતરોમાં ટાવર નાખી અને વીજ લાઈન પસાર કરવામાં આવી રહી છે. ત્યારે સુરત જિલ્લાના ખેડૂતો તેનો મોટી સંખ્યામાં વિરોધ કર્યો છે, જેના અનુસંધાને આજ રોજ પોલીસ અધિકારીની અધ્યક્ષતામાં મોટા ગામ ખાતે મિટિંગ યોજવામાં આવી હતી. આ મિટિંગમાં કોઈ નિરાકરણ ન આવ્યું હતું અને જે ખેડૂત સમાજના આગેવાનો છે અને જે ખેડૂતો છે, ખેડૂતો દ્વારા તેઓને દસ શરત મૂકવામાં આવી છે અને આ દસ શરત જો મંજૂર કરવામાં આવશે તો જ આ વીજ લાઈન પસાર કરવામાં આવશે, નહીં તો ખેડૂતો પોતાની જાન આપી દેશે પણ જમીન નહીં આપશે. તે પ્રમાણેનું હાલ દ્રશ્યો સર્જાયા છે. ત્યારે બારડોલીના મોટા ખામે આજે મોટી સંખ્યામાં ખેડૂતો ભેગા થયા હતા અને સાતસો પાસઠ પાવર ગ્રીડ લાઈનનો મોટી સંખ્યામાં વિરોધ કરવામાં આવ્યો. જી.
આભાર નિર્મલ સમગ્ર વિગતો બદલ.